ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા કાયદાના ભંગ બદલ જે.કે. પેપર મિલને કલમ 33-એની નોટિસ ફટકારવા બાબતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. તાપી જિલ્લા સ્થિત જે.કે. પેપર મિલ લિમિટેડ ગુણસદા દ્વારા કેમિકલયુક્ત ગંદુ પાણી વગર પ્રક્રિયાએ સીધે સીધું તાપી નદીમાં છોડવાની બાબતની ફરિયાદ સામાજિક કાર્યકર આશિષ ગજેન્દ્રભાઈ ચૌધરી દ્વારા કરવામાં આવેલ, જે ફરિયાદ અન્વયે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા કાયદાના ભંગ બદલ જે.કે. પેપર મિલ કંપનીને કલમ 33-એની નોટિસ ફટકારી હતી, જેને લઈ અરજદાર આશિષ ગજેન્દ્રભાઈ ચૌધરીએ પ્રેસ કોન્ફરન્સ યોજી સમગ્ર માહિતી આપી હતી. Bureau report, Gramin Today News, Tapi.
હું આશીષ ચૌધરી, સામાજિક કાર્યકર્તા. તાપી જિલ્લાના સોનગઢ ખાતે આવેલ જે.કે. પેપર મિલ લિમિટેડ દ્વારા તાપી નદીમાં સીધે સીધો શુદ્ધિકરણની પ્રક્રિયા વગરનો ઘન કચરો અને કેમિકલયુક્ત ગંદુ પાણી છોડવામાં આવી રહેલ હતું. જે સંદર્ભે સ્થાનિકો દ્વારા ધ્યાન દોરવામાં આવતા રૂબરૂ સ્થળ તપાસ કરીને સરકારશ્રીના વિવિધ વિભાગો અને સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ તથા ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને ફરિયાદ કરવામાં આવી હતી. જે સંદર્ભે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા જે.કે. પેપર મિલ લિમિટેડને કારણદર્શક નોટિસ ફટકારવામાં આવેલ હતી. જે સંદર્ભે અત્યાર સુધીની જે ઘટનાઓ જોઈએ છે એ પ્રમાણે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ બી આવા ગંભીર પર્યાવરણીય મુદ્દા પર ફક્ત કારણદર્શક નોટિસ આપીને છૂટી જાય છે, પરંતુ આ મુદ્દે જો સમય મર્યાદામાં આગળની કાર્યવાહી કરવામાં ન આવશે તો અમોની કોર્ટ રાહે બી કંપની વિરુદ્ધ અને જે તે વિભાગ વિરુદ્ધ કાર્યવાહી કરવાની અમારી તૈયારી છે. આવી રીતે જે કેમિકલયુક્ત ગંદુ પાણી સીધે સીધું તાપી નદીમાં છોડવામાં આવે છે, આ તાપી નદીને આપણે એક તરફ તાપી માતા તરીકે એમના પ્રાગટ્ય દિવસ ઉજવવામાં આવે છે અને સાથે સાથે સરકારશ્રી દ્વારા કરોડો રૂપિયા તાપી નદીના શુદ્ધિકરણ માટે ખર્ચવામાં આવે છે, જે બી સરકારના પૈસાનો બગાડ છે. અને સાથે સાથે આ પાણી તાપી જિલ્લાથી લઈને સુરત જિલ્લામાં સુધીમાં કરોડો લોકો આ પાણીનો ઉપયોગ કરે છે, ખેતીમાં ઉપયોગ થાય છે અને માછીમારી માટે બી ઉપયોગ થાય છે. એટલે આવા ગંદા કેમિકલ પાણીનો સીધે સીધો શરીરમાં પ્રવેશ થવાથી ભવિષ્યમાં ઇનડાયરેક્ટ જેનોસાઇડ તરફ આ પ્રક્રિયા આપણને લઈ જઈ રહી છે. આ તમારી અને મારી સૌની સહભાગી જવાબદારી છે કે આવી પ્રક્રિયાઓ અને આવી ઝેર રોકતી, હવામાં પ્રદૂષણ રોકતી કંપનીઓ વિરુદ્ધ આપણે કાર્યવાહીઓ કરીને આવી પ્રવૃત્તિઓ આપણે અટકાવી શકીએ.
તો વધુ સમાચારો માટે જોતા રહો ગ્રામીણ ટુડે ન્યૂઝ. ગ્રામીણ ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.